ઉમેદવારી ફોર્મ અને બાયોડેટા બંનેમાં અલગ અલગ ડિગ્રી દર્શાવ્યાનો આરોપ લાગ્યો છે સુરેન્દ્રનગરના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા જેની ડિગ્રીને લઈને કોંગ્રેસે આરોપ લગાવ્યો છે

એ તો ઉમેદવારને પૂછીએ તો જ ખબર પડે પરંતુ શા માટે ડિગ્રી માટે થઈને આટલું ખોટું બોલવું પડે છે કે ખોટું જાહેરાતો કરવી પડે છે લોકોને છેતરવા માટે શા માટે આવું બધું કરવું પડે છે મને ખબર નથી પરંતુ હું માનું છું ત્યાં સુધી એમણે જે એફિડેવિટ કર્યું છે એ જ સાચું હશે અને લોકોએ પણ વિચારવું જોઈએ મીડિયા છે કોઈ જ વિગતો છુપાવી તો શકાતી નથી એટલે સ્વાભાવિક છે જે છે બધું નજર સામે છે ડિગ્રી દર્શાવી જેને લઈને હવે કોંગ્રેસે આરોપ લગાવ્યો છે ભાજપના સુરેન્દ્રનગરના ઉમેદવાર બાયોડેટેમાં લખેલું હતું સિવિલ એન્જિનિયર અને ઉમેદવારી ફોર્મ સાથેની જે એફિડેવિટ કરવામાં આવી એમાં બાર પાસનો જ ઉલ્લેખ કર્યો હતો આરોપ લાગતા જ ચંદુભાઈએ ખુલાસો કર્યો ચંદુભાઈનું એવું કહેવું છે કે બી સિવિલનો અભ્યાસ મેં પૂર્ણ નથી કર્યો અને જેના કારણે બાર પાસનો ઉલ્લેખ કર્યો ઉમેદવારી ફોર્મ સાથેની એફિડેવિટમાં